સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને અલગ અલગ વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કરવા માટે પોલીસને સૂચનાઓ આપવામાં આવી છે ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરતના માન દરવાજા વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવતું હતું તે સમયે પોલીસને જોઈને એક અજાણ્યો યુવક ભાગવા લાગ્યો હતો ત્યારબાદ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ઈસમને પકડવામાં આવ્યો અને તેની તપાસ કરતા ઈસમ પાસેથી બસો ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું જેની કિંમત વીસ લાખ રૂપિયા થવા પામે છે આ ઉપરાંત તેની પાસેથી એક મોબાઈલ અને બારસો રૂપિયા રોકડ મળી આવ્યા હતા નામ પૂછતા તેણે પોતાનું નામ મોહમ્મદ તોફીર ઉર્ફે તોસીફ શેખ હોવાનું જણાવ્યું હતું આરોપીની ધરપકડ બાદ તેની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે આરોપી મોહમ્મદ તોકીર સુરતના રૂસમપુરા વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે તેને એમડી ડ્રગ્સનો મુદ્દા માલ રેહાન જાવેદ શેખ નામના દ્વારા આપવામાં આવતો હતો મોહમ્મદ તોકીર રેહાન જાવેદ શેખના જણાવ્યા અનુસાર ડ્રગ્સના જથ્થાની હેરાફેરી કરતો હતો અને બંને સાથે મળીને આ જ પ્રકારે છેલ્લા કેટલાક સમયથી ડ્રગ્સની હેરાફેરી કરતા હતા ત્યારે હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેહાન જાવેદ શેખને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે અને મોહમ્મદ તોકીરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે આ ઉપરાંત અન્ય કેટલાક લોકો તેમની સાથે સંડોવાયેલા છે બાબતે પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે લોકસભાની ચૂંટણી અન્વયે તથા કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાળ રહે ઓર્ગેનાઇઝ ગુનાઓ ઉપર કંટ્રોલ કરવા માટે અલગ અલગ પોલીસ સ્ટેશનો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેગ્યુલર ફૂડ પેટ્રોલિંગ નાકાબંધી વાહન ચેકિંગ કોમ્બિંગ વગેરે અલગ અલગ પોલીસની એક્ટિવિટી ચાલુ હતી એ દરમિયાન કાલે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ દ્વારા માન દરવાજા ઉધના પાસે પેટ્રોલિંગમાં હતા એ પેટ્રોલિંગ દરમિયાન બે માણસો પોલીસને જોઈને ભાગવા ગયા એક માણસ તો આ જે માણસ ભાગતો હતો એને પોલીસે પકડી એનું નામ પૂછતા એનું નામ તોકીર હુસૈન શેખ રહેવાસી માન દરવાજા પાસે સુરતનું કહેણે પોતાનું એડ્રેસ જણાવેલું એની અંગઝડતી કરતાં એની પાસેથી બસ્સો ગ્રામ જેટલું મેન્ડ્રેક્સ મળી આવેલું જેથી પોલીસે એ બસ્સો ગ્રામ જેટલું એમડી અંદાજીત કિંમત વીસ લાખ રૂપિયાનું કબ્જે કરવામાં આવેલું અને એની પૂછપરછ દરમિયાન આ મુદ્દામાલ ક્યાંથી આવ્યો તો એને એક રેહાન શેખ રહેવાસી સૈયદપુરા સુરતનું નામ જણાવેલું છે તો એની પોલીસ દ્વારા પૂછપરછ ચાલુ છે આ લોકો ક્યારથી આ ધંધો કરતા હતા કોને કોને આપતા હતા ક્યાંથી લાવતા હતા એના દરેક અલગ અલગ ઉપર પોલીસની તપાસ ચાલુ છે